University Employment Information and Guidance Bureau, Vadodara ખાતે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજવામાં આવ્યો હતો. યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર, વડોદરા દ્વારા એકત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સવારે દસ વાગે University Employment Information and Guidance Bureau, Chameli Baug, કમાટી બાગની સામે, યુનિવર્સિટી ગેસ્ટ હાઉસની બાજુમાં, વડોદરા ખાતે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચાર નોકરીદાતા દ્વારા પચાસથી વધુ ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યા માટે B Mechanical, Electrical, M B A, M A, એમકોમની લાયકાત ધરાવતા પચીસ જેટલા ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લેવાયા હતા, જેમાંથી આઠ ઉમેદવારોને રોજગાર અને પાંચ ઉમેદવારને એપ્રેન્ટિસ તરીકે પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી. તેમજ ઉમેદવારોએ ઓનલાઈન નામ નોંધણી કરાવીને ફ્રીમાં કાઉન્સેલિંગ સેવાનો લાભ પણ લીધો હતો. ભરતી મેળામાં યુઈબીના નાયબ વડા શ્રી અલ્પેશ ચૌહાણ દ્વારા ઉમેદવારોને વિદેશમાં રોજગારીની, શિક્ષણની અને રોજગારીની તકો તેમજ સેલ્ફ લીગલ માઇગ્રેશન અંગે તેમજ સ્વરોજગાર અને વોકેશનલ તાલીમ તેમજ એન્ટરપ્રેન્યોર ડેવલપમેન્ટ માટે અઢળક તકો તેમજ કાઉન્સેલિંગ જેવી ઓનલાઈન રોજગારી માટે અને રોજગારલક્ષી અનુબંધમ અને એનસીએસ ઓનલાઈન પોર્ટલ અંગે નિઃશુલ્ક માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.
હેલો, મારું નામ જતીન શેખર દેવરે છે. મેં એમ્પ્લોયમેન્ટમાં નામ નોંધાવેલું, તો ત્યાંથી મને એસએમએસ દ્વારા જાણવા મળ્યું કે અહીંયા જોબ ફેર યોજાયો છે, તો એમાં હું આજે હાજર રહ્યો. ખાસી બધી કંપની આવી છે. હું બી મિકેનિકલ તરીકે મારું શિક્ષણ થયેલું છે. ત્યાં બે કંપનીમાં હું અહીંયા હમણાં શોર્ટલિસ્ટ થઈ ગયો છું અને એમણે ફર્ધર આગળના રાઉન્ડ માટે મને કંપનીમાં બોલાવ્યા છે અને ખૂબ ખૂબ આભાર કે જોબ ફેર યોજાયો. એમ્પ્લોયમેન્ટ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ સોનલ પ્રજાપતિ છે. મને કોલેજમાંથી મેસેજ આવ્યો હતો કે અહીંયા રો- બેરોજગારને જોબ મળે છે, તો અમે એના રેફરન્સથી અહીંયા આવ્યા. અમને અહીંયા પાંચ કંપની મળી હતી, એમાં અમે સિલેક્ટ થયા હતા. તો મને ઇન્ટરવ્યૂમાં જાણકારી મળી કે આવી જગ્યા પર કંઈક ઇન્ટરવ્યૂ મળે છે ગવર્મેન્ટ તરફથી. તેનાથી અમને સારું લાગ્યું અને ઇન્ટરવ્યૂ માટે સિલેક્ટ બી થયા છે. અને મેં એમબીએ કર્યું છે હમણાં બે હજાર હમણાં જ રિસેન્ટલી મારું કમ્પ્લીટેડ થયું અને આ લોકોએ અમને ઓપોર્ચ્યુનિટી આપી કે અમે અહીંયા આવીએ, ઇન્ટરવ્યૂ માટે ફેસ કરીએ કે કેવું કેવું અહીંયા ઇન્ફોર્મેશન મળે છે, શું કરવાનું આગળ, તેના માટે મને જાણકારી મળી અને અમને ઓપોર્ચ્યુનિટી આપે છે કે ફ્રેશરને બી મળે છે અહીંયા. Thank you.
Last time આ જ મહિનામાં લાસ્ટ ટાઈમ જ્યારે થયું હતું ત્યારે હું પોતે આવ્યો હતો ઇન્ટરવ્યૂ આપવા માટે. બે અલગ કંપનીઓ હતી, પણ એ વખતે નોલેજના અભાવને કારણે કે શું કહેવાય, થોડું એક્સપિરિયન્સના અભાવે હું જોબના બહુ જ ગરજ બતાડીને બધું એ કરવા એક્સેપ્ટ કરી લેતો હતો. તો સરે એ વખતે હાજર હતા અને સરે મારું ઓબ્ઝર્વ કર્યું કે આ ભાઈની ક્યાં ભૂલ થાય છે. તો ઇન્ટરવ્યૂ પત્યા પછી એમને આવી રીતે હું બહાર આવ્યો, પછી એમણે કહ્યું, કેવું રહ્યું ઇન્ટરવ્યૂ? મેં કહ્યું, મારે તો અત્યંત ગરજ છે એટલે હું બધે હા હા પાડતો હતો, એ કરતો હતો. એ પછી સરે મને ક્વોલિફિકેશન, મારો એક્સપિરિયન્સ એ બધું પૂછ્યું. તો એમણે કહ્યું કે આપણને જોબની ગરજ છે, પણ એવું એવું જ નથી કે આપણે એકદમ સરેન્ડર કરી દેવાનું છે. આપણને આપણી શું કહેવાય છે, પ્લસ પોઈન્ટ, આપણા પોઝિટિવ પોઈન્ટ કે આપણે કેટલું ભણ્યા છે, આપણે એક્સપિરિયન્સ કર્યો છે, તો એ આપણા બોડી લેંગ્વેજમાં ને આપણે પ્રેઝન્ટેશનમાં એ છલકાવવું જોઈએ કે કંપનીવાળા એવું નથી કે એકદમ ઝીરો લેવલ પર છે ને આપણે એમને કંપનીને આપણા તરફથી કંઈ મળવાનું છે એવું એમનો અપ્રોચ રહેવો જોઈએ. તો એ સરની વાત મેં આજે માઇન્ડમાં રાખી. એ પોઝિટિવ સાથે મારા શું સ્કિલ છે, મારી શું પોઝિટિવ છે અને એક પ્રકારનો આત્મવિશ્વાસ આજે મારા ઇન્ટરવ્યૂમાં બંને જગ્યાએ દેખાણો. અને એ જે ફાર્માસ્યુટિકલ વાળા પાત્રાવાળા સાહેબ છે એમને જ કહ્યું કે તમારા વાતચીત પરથી ને તમારે એના પરથી ખબર પડે કે તમે પહેલાં જોબ કરેલી છે અને તમે આમ કોન્ફિડન્સ તમારા બિહેવિયરમાં દેખાય છે, તો અમે તમારા વિશે ઉપરા અધિકારી સાથે વાત કરીને તમને જણાવીશું. તો એ જ સરને હું આવ્યું કે ગયા વખતે હું એકદમ શું કહેવાય રફ ફેંકતો ને આજે જરા પોલિશ, સરે મને પોલિશ કરીને અંદર એ કર્યું, તો એટલો એક બે સ્ટેપ હું પહેલાં કરતાં આજે મારામાં એ થયો. ને મેં સરને એ પણ કહ્યું છે કે જો મારું થશે તો હું આગળ એક પર્સનાલિટી ડેવલપમેન્ટનું છે એનું પણ મારે સેશન સર સાથે કરવાનું છે. તો આ બધા એનો લાભ તમે પણ લો, એકદમ ફ્રી છે. મેં તો ફ્રીમાં જ લીધું છે, મેં કંઈ રૂપિયો આપ્યો, તમે પણ ફ્રી છે તો તમે લઈ લો એવું છે. ઠીક.